મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા vlog વિડીયોમાં. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, આપણો ઠેલો જો અહીંયા વાટ જોઈએ, એટલે આપણે હવે લઈ લઈએ ને હાથમાં. તો મિત્રો, જો અહીંયા ભાઈની ગાડી પડી છે, અહીંયા મારી પડી છે, અહીંયા એક બાપાની ગાડી પડી છે. હવે આપણે હલક દઈને આપણી ગાડી લઈને નીકળી જઈએ. તો મિત્રો, આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ લાલપુર બાજુ. અહીંયા આપણા ગામના ગૌશાળે પહોંચી ગયા છે. આ ટાઈપનો રોડ છે, ગાડી લઈને નીકળી ગયા છે. હા, હું જોઈને હાંકવા માંડી નાખે, વિડીયોના ચક્કરમાં મોરે મોરો દેવાઈ જાય અહીંયા. અહીંયા ને ગેંગસ્ટર હુતા હે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણી દુકાને. જ્યાં ગાડી પાર્કિંગ કરી દીધી છે અને આજ તમને આખો ફોટો બતાડી દેજો. આ છે આપણી દુકાન, Guru Krupa electric and power tool. આ બાલબી મોટર રિવાઇડિંગ ભાઈ બંધ છે જનાભાઈ આજે. આ આખો લાલપુરનો સીન જોઈ લ્યો ખાલી. મિત્રો, દુકાન આપણે ખોલી નાખી છે. રૂટીન પ્રમાણે બાકાજીકી બોલાવી નાખી. કાલે મિત્રો આપણે મોટર બાંધીને આમાં એક બાજુ વાર્નિશ નાખ્યું, ઓલી બાજુ છે ને વાર્નિશ નાખવાનું ભૂલાઈ ગયું ઉતામળની ઓરીમાં. તો હવે આપણે એમાં વાર્નિશ નાખી દઈએ પાછું થોડુંક. ફાઇનલી મિત્રો, આપણે બેસી ગયા અહીં પંખા કાપવા. ફાઇનલી મિત્રો, આપણે જો અહીંયા હે ને પંખા બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. બાકાજી બોલે છે, ફટાફટ પંખા બાંધી નાખીને ઘરે આવી ગયા તો બાપા મારી બોલાવશે. તો ફાઇનલી મિત્રો, હવે 1 વાગી ગયો હોય ને હવે આપણે થોડીક પેટની પૂજા કરવી જોઈએ. આપણે ઠેલો લઈને પેટની પૂજા કરી લઈએ. આપણે પહોંચી ગયા સીધે જા મુરલી ફર્નિચરમાં. ત્યાં પબ્લિક સિટી રેડી થઈ ગઈ છે જમવા માટે. આ ભાઈ અહીંયા હુતા હે અને ભાત આવી ગયા છે સાગરભાઈ લઈને. હા, બાકાજી બોલાવી નાખી. આ તને લઈ લઉં હાલને ભાઈ, તું રહી ના જતો. મિત્રો, ખાઈ પીને રેડી થઈ ગયા છે ને આપણે બેઠા છે બારે, કારણ કે લાઇટ વહી ગઈ, કાંઈ કામ થાય નહીં. પહેલાં તમને લાલપુરનો નજારો બતાડી દઉં. આ ભાઈ જો અહીંયાથી ડીપી પાડી નાખી છે, એટલે હવે લાઇટ કંઈ આવે કંઈ નક્કી ના કહેવાય. મિત્રો, ક્યારનો એનો પંખા બાંધું ને હવે તો આને છેલ્લો પંખો રહ્યો છે, બંધાઈ જાય ને તો સારી વાત છે. થાય ગયો પંખા બાંધીને, એવો ઢગલો કરી નાખ્યો ટેબલ માથે.
તો મિત્રો, હે ને પંખા બાંધવાને એક એવું કંટાળાજનક કામ છે, ઉકલે જ નહીં કોઈ વાતે. ત્યાં હું સવારનો હે ને પંખા વીટું હું, ઉકલતું જ નથી કોઈ વાતે. એટલે મારો ભાઈ કોઈ છે ને વિચારતો હોય ને કે હું પંખા બાંધવાનું શીખી લઉં કે આ શીખી લઉં, એ રહેવા દેજો. ભાઈ તરીકે કહું, ધંધા તરીકે નહીં. તો ફાઇનલ મિત્રો, આપણે પંખા બાંધવાનું કામ છે ને સંપૂર્ણપણે પૂરું કરી નાખ્યું છે. પંખા બંધાઈ જાય ને એટલે મિત્રો એવો હાશકારો થાય. એનું કારણ છે કે આ પંખા બાંધવા એટલું કંટાળાજનક કામ છે ને મિત્રો, વાત જવા દે, મજા આવી ગઈ. તો મિત્રો, હવે ભાઈ નીકળી ગયા છે અત્યારે એગ્રોમાં દવા લેવા માટે. નીકળીએ ગામમાં લાલપુરમાં. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મેન બજારમાં. ફાઇનલી મિત્રો, હવે આપણે વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા રાજભા ચા પીએ છે, દુકાન આપણે બંધ કરી દીધી છે. હરવેક દઈને આપણે નીકળી જાય વાડી બાજુ. ફાઇનલ મિત્રો, આપણે પેટ્રોલ પૂરા આવી ગયા છે રાજ પેટ્રોલ પંપે. ફાઇનલી મિત્રો, આપણે 500 રૂપિયાનું પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ પાછા વાડી બાજુ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ. આ છે ટમેટી, જોઈ લ્યો આપ ખાલી કેમ છે. આ છે આપણો કારેલાની ખેતી. એમાં જો આ કારેલા લાગવાનું મુહૂર્ત થયું છે હરવે હરવે. હવે શું થાય એ જોવાનું રહ્યું. આમ વહેલા ચડતા જાય છે. તો ફાઇનલ મિત્રો, આપણે દવાનો પંપ ભરી લીધો છે. એમાં આપણે દવા નાખી છે બાયો 303 અને મિક્સ માઇક્રોન્યુટ્રન, જેનું આ દ્રાવણ છે. હવે આપણે મંડી છાંટવા હરવે દઈને. ફાઇનલી મિત્રો, જો આ છે આપણી દૂધી. જો આવી રીતે બાંધવાનું કામ હાલે એમાંય. જો અહીંયા વહેલો પહોંચ્યો છે. મિત્રો, આપણે જો આવી રીતના દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. દવા છાંટવા ભીં તો સારી પડે હો. આથી દુકાને બેઠા હારા ભાઈ. જોતા ઓહો હો હો હો.